લડેંગે, લડેંગે, और लड़ेंगे, और लड़ेंगे, और लड़ेंगे, और लड़ेंगे। જાન દિલ લડતે ચોરોं से हम लड़ेंगे चोरों से। જાન દિલ લડતે ચોરોं से हम लड़ेंगे चोरों से। ડર લડતે ચોરોं से हम लड़ेंगे ચોરોं से। ડર લડતે ચોરોं से हम લડેંગે ચોરોं से। લડતે ચોરોं से हम લડેંગે ચોરોं से। આ જુસ્સો એ કાયમ રાખજો, કેમ કે હજી આ લડાઈ એ ઘણી બધી લાંબી ચાલવાની લાગે છે. દરેક મિત્રો, અહીંયા તમારી જે માંગણી, તમારી જે વાત એ સમર્થન એટલા માટે હું આપવા માટે આવ્યો છું, કારણ કે તમારો મુદ્દો સાચો છે. કે ઘણા લોકો હોય છે કે જે પોતાના હક અધિકાર માટે લડી નથી શકતા. તમે બધા આજે જેટલા પણ ઉમેદવારો જાગૃત થઈ પોતાના હકના રોટલા માટે અહીંયા આવ્યા છો, તો પહેલા તો તમારા બધા માટે તાળીઓ થઈ જાય. ખાસ કરીને ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિકલ કોર્પોરેશન દ્વારા 2022માં એવા વચનો આપવામાં આવ્યા હતા કે જે જગ્યાઓ ખાલી છે એ જગ્યાઓ સત્વરે ભરવામાં આવશે. એવું કહેવામાં આવ્યું હતું કે 2 કે 3 મહિનામાં આ જગ્યાઓ ભરી દેવામાં આવશે અને ત્યારે જે તે સમયે કહેવામાં આવ્યું 800 જગ્યાઓ ખાલી હતી. અત્યારે 2025 ચાલી રહ્યું છે અને જોવા જઈએ તો 1200 કરતાં વધારે જગ્યાઓ ખાલી છે. અને ભૂતકાળમાં એટલે કે 2022માં ફોર્મ ભરાઈ ચૂક્યા હતા, એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ચૂક્યા, એટલે ફોર્મ વેરિફિકેશન પણ થઈ ગયા હતા. અને હવે જ્યારે ભરતી કરવાની વારો આવી ત્યારે એ ઠાગા ઠૈયા કરે છે. એટલે આ ઠાગા ઠૈયા છે એ મને અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે જે જીસેક છે અને એની સાથે સાથે જે જીયુવીએનએલની જે મૂળ કચેરીના જે એમડી છે એને ક્યાંક ને ક્યાંક સંકલનનો અભાવ હોય, એટલે કે કચેરી કચેરી વચ્ચે અને અધિકારીઓ અધિકારીઓ વચ્ચે સંકલનનો જે અભાવ છે એને કારણે આજે વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે. અને પોતાની જે માનીતી અને આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ એજન્સી છે એને ફાયદો થાય, એને લાભ થાય અને એમાંથી મલાઈ ખાઈ શકાય એટલા માટે પોતાની માનીતી એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપી અને આઉટસોર્સિંગના માધ્યમથી આ બધી ભરતીઓ કરવામાં આવે છે. ખરેખર આને કાયમી ભરતી કરવાની હતી. જે તે સમયે આમાં જીઆર પણ કરવામાં આવ્યા હતા, ઠેરાવ પણ કરવામાં આવ્યા હતા અને ત્યારે પણ એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ, આની અંદર અમે તાત્કાલિક ધોરણે 800ની ભરતી કરીશું અને 2 મહિનાની અંદર નિમણૂક પણ આપી દઈશું. પણ આ 2 મહિનાની અંદર 3 વર્ષ પૂરા થઈ ગયા, હજી સુધી નિમણૂક કરવામાં નથી આવી.
આ છોકરાઓ 2 દિવસથી ભૂખ હડતાલ પર છે, કોઈ અધિકારીઓ બહાર આવ્યા નથી સાંભળવા માટે. શું કહેશો, અધિકારીઓ કોઈ
ખાસ કરીને ગુજરાતમાં જોવા જઈએ તો મને એવું લાગી રહ્યું છે નેતા કરતા અધિકારીઓનું રાજ એ વધારે ચાલી રહ્યું છે, કારણ કે અધિકારીઓ છે પોતાને દાદા સમજી રહ્યા છે અને અધિકારીઓ એ ઘમંડમાં ફરી રહ્યા છે કે અમને કોઈ પ્રશ્ન પૂછવાવાળું, અમને કોઈ કહેવાવાળું અને તમે કેમ અમારે કરવાનું, એ પ્રકારના અધિકારીઓના વચનો વેણ અમને સાંભળવા મળે છે. એટલે ગુજરાતના કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં જાઓ, એ અધિકારી રાજ અમને જોવા મળી છે. એ જ રીતે અત્યારે જુવિનલને એમડી માટે એમડી હજી સુધી આ વિદ્યાર્થીઓને મળવા સુદ્ધાનો પણ સમય આપતો નથી. આજે વિદ્યાર્થી આગેવાન તરીકે જુવિનલને એમડીને મળી અને તાત્કાલિક ધોરણે આનું કોઈ યોગ્ય અને સુખદ નિરાકરણ આવે અને લેખિતમાં નિરાકરણ આવે એવી આશા સાથે આજે ગુજરાતના જુવિનલને એમડીને અમે આજે મળવા માટે આવ્યા છીએ. અને જો પોતાની હઠાગ્રહી સ્વભાવ એનો કાયમ રાખશે તો પછી આવનાર દિવસોમાં એ ભોગવવા માટે એને પણ તૈયાર રહેવું પડશે, કારણ કે પછી અમે વિદ્યાર્થી આગેવાન તરીકે જે લોકો જે ભાષામાં સમજે છે એને પછી એની ભાષામાં જવાબ આપીશું. અહીંયા પછી જીયુવીએનએલના એમડી આવશે અને એની ગાડીનો ઘેરાવો કરવો પડે, એની ગાડીનો ઘેરાવો કરીશું, એના ઘરનો ઘેરાવો કરવો પડે તો એનો ઘરનો ઘેરાવો પણ કરવામાં આવશે.
આંદોલન માટે તૈયાર છો અહીંયા?
જી, ચોક્કસપણે આવનાર દિવસોની અંદર જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન માટે અમે તૈયાર છીએ. અને આ જ જગ્યા જે જગ્યાએ વિદ્યાર્થીઓ ભૂખ હડતાલ કરી રહ્યા છે એની સાથે ખભોથી ખભો મિલાવીને આ જ જગ્યાએ અમે ભૂખ હડતાલ પણ કરીશું અને આ આંદોલનને આગળ ધપાવીશું.